મનસુખ વસાવાના ચૈતર વસાવા પર પ્રહાર. બીજી જગ્યાએ ક્વોરી રેડ પાડી કામ જોવાય છે, મૂળ તો તે નાક દબાવી પૈસા ઉઘરાવવાના ધંધા છે. ચૈતર વસાવાએ ઘર સાચવવાની જરૂર છે, મનસુખ વસાવાએ આ વાત કરી છે. બીજી જગ્યાએ ક્વોરીમાં રેડ પાડી કામ જોવા જાય છે, મૂળ તો તે નાક દબાવીને પૈસા ઉઘરાવવાના ધંધા છે. નામ લીધા વગર તેમણે આક્ષેપ કર્યા છે. ચૈતર વસાવાએ ઘર સાચવવાની જરૂર છે તેવી સલાહ મનસુખ વસાવાએ આપી.
પોતાનું ઘર સાચવવાના બદલે ડેડિયાપાડા વિસ્તારની અંદર એટલા બધા પ્રશ્નો છે, તે પ્રશ્નો સોલ્વ કરવાના બદલે બીજી બીજી જગ્યાએ કાંઈક ને કાંઈક સરકારની કે બધી ટીકા ટિપ્પણી કરે છે, કામગીરી ક્યાં નબળું છે બધું શોધવા નીકળી પડ્યા છે. કોરી ઉદ્યોગમાં કે રેડ પાડીશું, રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા ત્યાં અમે રેડ પાડીશું, જનતા રેડ કરીશું. આનો મતલબ શું ભાઈ? આનો મતલબ શું? આનું નાક દબાવવાનો, પૈસા ઉઘરાવાના આ લોકોના ધંધા છે. પ્રદેશ સરકારની જે મિટિંગ હતી કુબેર ડિંડોરની હાજરીમાં મેં કીધું અને ટ્રાઇબલ યુનિવર્સિટી જે પ્રકારે એનું જે ઉદ્દેશ્ય છે તે પ્રકારે ચાલ્યું છે એ પણ વાત કરી. અમે સરકારના જે મુદ્દા જે છે સરકારમાં યોગ્ય જગ્યાએ રજૂઆત કરીએ છીએ. એટલે આ લોકો જે સોબાજી કરે છે એમને પણ મારી નમ્ર વિનંતી, પ્રશ્નો છે ભાઈ, પણ પ્રશ્નો યોગ્ય જગ્યાએ રજૂઆત કરો. સોબાજી કે જનતા રેડ કરવાથી કોઈ મતલબ નથી.
તો જનતા રેડ કરવાથી મતલબ નથી, તેઓ પહેલા પોતાનું ઘર સાચવે. ડેડિયાપાડામાં અનેક પ્રશ્નો છે, તેમ છતાં પણ બીજી બીજી જગ્યાઓ પર ક્યાં કેટલા સરકારી કામ થયા, ક્યાં કેટલા કામ નથી થયા એની વાત કરવાની ચૈતર વસાવાની શી જરૂર? નામ લીધા વગર તેમણે સીધી રીતે આક્ષેપ કર્યા છે. મનસુખ વસાવાના ચૈતર વસાવા પર પ્રહાર. નાક દબાવી પૈસા ઉઘરાવવાની વાત પર તેમણે કરી. કોની પાસેથી આ પૈસા ઉઘરાવવામાં આવે છે? કોઈ દબાણના ઉઘરાવવામાં આવે છે કે પછી કોઈ મહિને બાંધેલા પૈસા છે? મૂળ તો નાક દબાવીને પૈસા ઉઘરાવવાના આ ધંધા છે. મનસુખ વસાવાનો ચૈતર વસાવા પર આ આરોપ અને તેમણે એમ પણ કહ્યું કે પોતાનું ઘર સાચવવાની જરૂર છે. તો નામ લીધા વગર તેમણે પ્રહાર કર્યા છે અને આ તમામની વચ્ચે ચૈતર વસાવાનું કોઈ નિવેદન હજી સામે નથી આવ્યું. મનસુખ વસાવાએ નામ લીધા વગર એક કાર્યક્રમ બાદમાં મીડિયા સાથેની વાતચીતમાં વાત કરી કે કેવી રીતે ડેડિયાપાડાના પ્રશ્નો ઉકેલવાના બદલે બીજી બીજી જગ્યાઓ પર જઈને ક્યાં કેટલા કામ થયા, કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ તેને લઈને તે વાત કરે છે. આ કેટલું યોગ્ય?